છેલ્લા કેટલાક સમયથી રાજકીય પક્ષો દ્વારા પેટા ચૂંટણીની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, જેમાં લીંબડી સિવાય બધી જ બેઠકો પર લડનારા ઉમેદવારોના નામ પણ રાજકીય પાર્ટીઓ દ્વારા જાહેર કરાયા હતા. તો પેટા ચૂંટણીને જ્યારે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નહીં યોજાય તેવી સ્પષ્ટ જાહેરાત કરાઈ હતી, જેથી આજે NCP દ્વારા પત્રકાર પરિષદ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તો NCP એ જણાવ્યું છે કે ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કોરોનાને કારણે રદ કરવામાં આવી છે, જેમાં ભાજપ સામે આવશે અને રાજ્યના ખેડૂતો, યુવાઓ અને બેરોજગારી સહિતના મુદ્દાઓ ઉઠાવીને તમામને ચૂંટણીઓ માટે સારું પ્રદર્શન કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને પોતે કોઈ પણ ગંદર એકલા હાથે ચૂંટણી લડશે.
એવું છે કે ભાઈ, Gujarat ની પ્રજાનું હિતમાં ધ્યાનમાં રાખી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પાછું ઠેલવામાં આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના દોગલા વલણનું જે રૂપ સામે આવે છે એના ઉપર મારે એટલું જ કહેવાનું છે કે જ્યારે પેટા ચૂંટણીઓ એટલે કે પોતે પોતાના સ્વાર્થે તોડી ફોડી અને જે પેટા ચૂંટણીનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, આ પેટા ચૂંટણીઓમાં એમને કોરોનાની મહામારી યાદ નથી આવતી, આ પેટા ચૂંટણીમાં એમને Gujarat ની અસ્મિતા કે Gujarat ની પ્રજાની સુરક્ષા યાદ નથી આવતી. એટલે આવું દોગલું વલણ રાખતું સૌ પ્રથમ ભારતીય જનતા પાર્ટી માટે એટલું જ કહેવાનું છે કે દસ માથાવાળા રાક્ષસી રાવણની ભૂમિકા Gujarat માટે ભજવી રહ્યું છે.